બધા મજામાં મજામાં જ છે. જો અત્યારમાં બેઠા છે ઘરે, ઉઠીને આઠ જ વાગ્યા છે. વરસાદ છે તો કેવો ચાલુ અત્યારમાં ચાલુ થઈ ગયા. એ કોકની પાડી હોતે ને આવી જો શંકરી ઓલ પાડીને તગડી નાખતો, પાડીને તગડ આમ બહાર. અત્યારમાં નાવા મીણો બોલ. જો ત્રણ દિવસથી વરસાદ જ એટલો આવે છે, જો પાણી ભીરું થઈ જાય ખેતરમાં. આ જો બધા ખાડા ભરાઈ ગયા. ત્રણ દિવસથી વરસાદ જ ચાલુ જ રહે, હજી જો આવે એવું જ છે. જો દી તો દી દેખાણો જ નથી બાજુ. હા, જો પાણી ભીરું થઈ જાય એડામાં. આજે આંટો મારવા કીધું હાલો આંટો મારતા વાળીએ. અત્યારે રહી ગયો વરસાદ, ખાડો જો ખાલી હતો ભરાઈ ગયો. હવેડામાં જો મીણું ભરાવા પાણી, આનકો રહી જાય ભીરું પાણી. કપામાં તો આપણે હાથી આવી ગયું તો એટલે નથી ભીરું. આ જો લીંબુનો જો ઢગલો કરી નાખ્યો, પાકી ગયા બધા. કોઈને જોતા હોય તો કમેન્ટ કરજો ને આવીને લઈ જજો. કમેન્ટ કરજો એટલે એડ્રેસ આપી દોજો. પીડા જોઈ જાય આમાં તોય નકરા જ છે, જો ઉપર રહી જાય નકરા જ છે. આમાં આપણે મરચી થોડીક વાવી છે, આમાં બકાલું વાવવું પણ આ વરસાદ કાંઈ રહ્યો નહીં, કાંઈ વાવ્યું નહીં જાય. આ એડા ભેગું થોડુંક વાવી દીધું છે, પાણી એમાં ભરાઈ ગયું છે. આપણે જો કપામાંથી હાંક્યું એટલે એમાં ન પીરું પાણી, જો જો ક્યાંય ન પીરું, કેમ કે હાથી હાંક્યું હતું ને એટલે, નકર તો આમાંય ભરાઈ જાત પાણી. ઓલી બાજુ જાય રહે, આટલું પીળું રહ્યું તોય. આમાં એડા વાવી દીધા. એડા હાથી હાંકવું પણ થોડાક મોટા થઈ જાય ને પછી. સામાં જો બહુ નથી ખડ, દવા છાંટી તો આપણે ગાને જો આજે આ બાજુ બાંધી દીધી, આ બાજુ પાણી ભરાય, આ બાજુ કીધું બેહી રે એટલે આ બાજુ બાંધી દીધી. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. અને તમારી પણ ચેનલ હોય તો કમેન્ટમાં હાઈ કરી મોકલી દીજો, તો આપણે એ પણ સબસ્ક્રાઈબ કરી લઈશું. તો બસ બાય બાય, જય માતાજી બધાને.